બાબરાના ફુલઝર ગામે જૂથ અથડામણના ભાગરૂપે ગામ ઉપર સંપૂર્ણ પોલીસનો કબજો. હાલ ત્રીજા દિવસે પણ ગામમાં ચુસ્ત બંદોબસ્ત. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. અમારા પ્રતિનિધિ પ્રતિક કારિયા પાસેથી મળતી માહિતી મુજબ, બાબરા તાલુકાના ફુલઝર ગામે 3 દિવસ પહેલા બાબાજી પરિવારના વરઘોડા દરમિયાન પટેલ સમાજ તેમજ દરબાર સમાજ વચ્ચે થયેલા જૂથ અથડામણમાં પોલીસે ઝડપભેર કાબુ મેળવી લીધો છે. બાબરા પોલીસ તેમજ એલસીબીએ ગામમાં પહોંચી તત્કાલિક ફ્લેગ માર્ચ કાઢી બંને પક્ષના આગેવાનોને બોલાવી ચર્ચા અને શાંતિપૂર્ણ સમાધાનનું વાતાવરણ પણ ઊભું કર્યું હતું. પોલીસની સતર્કતા અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ફુલઝર ગામમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને સતત પોલીસ પેટ્રોલિંગ દેખરેખ રાખવામાં આવી રહી છે. સ્થાનિક લોકોએ પોલીસ તંત્રની ઝડપી કામગીરી અને શાંતિ જાળવવા કરેલા પ્રયત્નોની પ્રશંસા વ્યક્ત કરી છે. રિપોર્ટર પ્રતિક કારિયા, Sahaj News, બાબરા.